નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. કુદરત પણ જાણે કે હાલ કન્ફ્યુઝ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગમે ત્યારે વરસાદ આવી જાય છે. ઉનાળામાં પણ વરસાદ આવે છે તો કોઈ વખતે શિયાળામાં પણ વરસાદ આવી જાય છે અને હાલમાં પણ કમોસમી વરસાદને કારણે ભર શિયાળે ચોમાસો જેવો માહોલ સર્જાયો છે. અનેક જગ્યા પર માવઠાને કારણે જગતના તાતની ચિંતા વધી ગઈ છે. ત્યારે આવામાં આવનારા દિવસોમાં પણ વધુ એક માવઠાના ઘાતકી માર માટે તૈયાર રહેવું પડશે, કારણ કે એવા રિપોર્ટ મળી રહ્યા છે કે દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું આગમન થઈ ગયું છે. નવમી જાન્યુઆરીએ જ મધ્ય ગુજરાતમાં વરસાદ મન મૂકીને ધોધમાર વરસ્યો હતો. ખબર એવી મળી રહી છે કે છોટાઉદેપુર, દાહોદ, સુરત, નવસારી, આણંદ, વલસાડ, ડભોઈ, પંચમહાલમાં વરસાદ નોંધાયો છે. આના પછી ગઈકાલે પણ અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે અને હવે આવામાં હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે પણ આગાહી કરવામાં આવી છે કે વડોદરા, શિનોર, પાવાગઢ, વલસાડ, દાહોદ, સુરત, નવસારીના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જ્યારે અનેક વિસ્તારમાં આજ સવાર સુધીમાં સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જોકે કમોસમી વરસાદને કારણે જગતના તાતની ચિંતા તો વધી જ ગઈ છે, પરંતુ હવે તેની સાથે સાથે પતંગના વેપારીઓની પણ ચિંતા વધી ગઈ છે. અનેક જગ્યાએથી એવા દ્રશ્યો સામે આવ્યા છે જેમાં પતંગ પર વરસાદી પાણી ફરી વળ્યું હોય. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.